ખોટા બિલ બનાવી લાખોની ઉચાપત કરવાના આરોપમાં પૂર્વ સરપંચની પોલીસે કરી ધરપકડ. સુરત જિલ્લામાં ઈચ્છાપોર ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અનુરાગ પટેલ પર આરોપ છે કે તેણે ઉપસરપંચ મનોજ પટેલ અને તલાટી મંત્રી નિમિતા પટેલ સાથે મળીને વર્ષ 2014માં ખોટા બિલ બનાવીને 28.85 લાખની ઉચાપત કરી. ઉચાપતના કેસમાં અગાઉ તલાટી મંત્રી નિમિતા પટેલની પોલીસે ધરપકડ કરી છે, ત્યારે હવે કોર્ટે આપેલા સ્ટેની મુદત પૂરી થતાં કૌભાંડમાં પોલીસે પૂર્વ સરપંચ અનુરાગ પટેલ અને ઉપસરપંચ મનોજ પટેલની ધરપકડ કરી. આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને ઘર વેરા સહિત અન્ય વેરાની રકમ બેંકમાં જમા કરાવવાને બદલે પોતાની પાસે રાખી લેતા. એટલું જ નહીં, પંચાયતની આવકના 12 લાખથી વધુ રૂપિયા વાઉચર વગર જ રોજમેળમાં બતાવીને સરકારી નાણાંની ઉચાપત કરી. ટ્રાન્સપોર્ટના 7,92,000ના ખોટા બિલ રોજમેળમાં બતાવ્યા હોવાના આરોપ લાગ્યા છે. પૂર્વ સરપંચ અનુરાગ પટેલના એક દિવસના રિમાન્ડ મેળવી પોલીસે વધુ તપાસ હાથ ધરી.